ચંદેરીયા ગામના બસ સ્ટેશન નજીકથી વિદેશી દારૂના જથ્થા સાથે બે રિક્ષા ચાલકોને પકડી પાડતી વાલિયા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ સાહેબ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા સાહેબ તથા મદદનીશ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણા સાહેબ, ઝઘડિયા વિભાગ, ઝઘડિયાનાઓ તરફથી જિલ્લામાં ચાલતી પ્રોહી જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા તેમજ પ્રોહી જુગારનો કેસ શોધી કાઢવા સારું સૂચના મળેલ હોય, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી તોમર નાઓએ અલગ અલગ ટીમો બનાવી વાલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ રાખી પ્રોહી જુગારના કેસો શોધી કાઢવા સૂચના આપેલ હોય, જે સૂચના આધારે Valia police staff Valia police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અ પોલીસ કોન્સ્ટેબલ સંજયભાઈ સુખદેવભાઈ બક નંબર અઢારસો સાડત્રીસ નાઓને બાતમીદારથી બાતમી મળેલ કે બે થ્રી વ્હીલર રિક્ષા નંબર જી જે સોળ વાય પિસ્તાળીસ પાંત્રીસ તથા રિક્ષા નંબર જી જે સોળ ડબલ્યુ જીરો જીરો ઓગણએંસીના ચાલકો તેઓની રિક્ષામાંના થેલાઓમાં ઇંગ્લિશ દારૂની બોટલો લઈ નેત્રંગ તાલુકાના ચિકલોટા ગામ તરફથી વાલિયા તરફ જઈ રહ્યા છે. બાતમી આધારે ચંદેરીયા ગામના બસ સ્ટેશનથી થોડે આગળ વાલિયા પોલીસ ટીમના માણસો વોચમાં હતા. તે દરમિયાન બાતમી મુજબની રિક્ષાઓ આવતા તેમને હાથથી ઇશારો કરી ઊભો રખાવી બંને રિક્ષામાં તપાસ કરતા બંને રિક્ષામાંથી કુલ ચાર બેગ મળી આવેલ, જે બેગો ખોલી જોતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની સાતસો પચાસ મિલીની બોટલ નંગ બોતેર કિંમત રૂપિયા બાણું હજાર ચારસો તથા બંને રિક્ષાઓની કુલ કિંમત એક લાખ પંદર હજાર તથા મોબાઈલ નંગ બે કિંમત રૂપિયા પાંચ હજાર પાંચસો મળી કુલ કિંમત રૂપિયા બે લાખ બાર હજાર નવસોનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓ વિરુદ્ધ વાલિયા પોલીસ સ્ટેશનમાં પ્રોહી એક્ટ મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી અબ્દુલ કાર અબ્દુલ કરમ એસો અબ્દુલ લતીફ શેખ, ઉંમર વર્ષ ચોત્રીસ, હાલ રહે ઠાંગરવાદ મસ્જિદ પાસે, ભરૂચ, મૂળ રહે સિંધીવાડ, રાજપીપળા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. સદામ હુસેન એસો રહેમાનભાઈ શેખ, ઉંમર વર્ષ બત્રીસ, હાલ રહે જમાઈ મોહલ્લો, સબજેલની પાછળ, અંકલેશ્વર, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ, મૂળ રહે મોટું ફળિયું, વજીરિયા, તાલુકો તિલકવાડા, જિલ્લો નર્મદા. કબજે કરેલ મુદ્દામાલ ભારતીય બનાવટના વિદેશી દારૂની સાતસો પચાસ મિલીની કંપનીની સીલબંધ બોટલ નંગ બોતેર, જેની કુલ કિંમત રૂપિયા બાણું હજાર ચારસો, રિક્ષા નંબર જીજે સોળ વાય પિસ્તાળીસ પાંત્રીસ તથા રિક્ષા નંબર જીજે સોળ ડબલ્યુ જીરો જીરો ઓગણએંસી ની કુલ કિંમત રૂપિયા એક લાખ પંદર હજાર, મોબાઈલ નંગ બે કિંમત રૂપિયા પંદર પાંચ હજાર પાંચસો મળી કુલ કિંમત રૂપિયા બે લાખ બાર હજાર નવસોનો મુદ્દામાલ. કામગીરી અધિક કરનાર અધિકારી કર્મચારીના નામ. સદર કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી તોમર તથા એએસઆઈ વિનોદભાઈ જગદીશભાઈ બક નંબર એક હજાર તેત્રીસ તથા અ હેડ કોન્સ્ટેબલ કિરીટભાઈ રમેશભાઈ બક નંબર સત્તરસો પંચોતેર તથા અ હેડ કોન્સ્ટેબલ સંદીપભાઈ સુખરામભાઈ બક નંબર અઢારસો છ તથા અ હેડ કોન્સ્ટેબલ કિરણભાઈ પ્રભાતભાઈ બક નંબર બારસો બાવીસ તથા અ પોલીસ કોન્સ્ટેબલ સંજયભાઈ સુખદેવભાઈ બક નંબર અઢારસો સાડત્રીસ તથા અ પોલીસ કોન્સ્ટેબલ હર્ષદભાઈ સુરેશભાઈ બક નંબર એક હજાર એક્યાસી તથા અ પોલીસ કોન્સ્ટેબલ નીતેશભાઈ નાન નાનસિંહભાઈ બક નંબર જીરો ચૌદ ત્રાણું નાઓ દ્વારા કરવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.